બાયડમાં 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ અંતર્ગત ભવ્ય શોભાયાત્રા યોજાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા શ્રેષ્ઠ માનવીય ગુણોના વિકાસ હેતુ ભારત તેમજ વિશ્વભરમાં અનેક સાધનાત્મક તેમજ રચનાત્મક આયોજન ચાલુ છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના જનક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્ય દ્વારા 1926માં અખંડ દીપક પ્રાગટ્યથી શુભારંભ થયેલ ગાયત્રી પરિવારને 2026માં 100 વર્ષ થવા જઈ રહેલ છે. અખંડ દીપક 100 વર્ષથી અવિરત પ્રજ્વલિત છે. ગાયત્રી પરિવારને સ્નેહ પ્રેમ સિંચન કરનાર માતા ભગવતી દેવી શર્માનો જન્મ પણ 1926માં થયેલ, જેઓએ પણ 2026માં 100 વર્ષ થવા જઈ રહેલ છે. આમ અખંડ દીપક, પૂજ્ય ગુરુદેવ શ્રી સાધના શુભારંભ તેમજ ભગવતી માતાના જન્મ એમ ત્રિવેણી સંગમના 2026માં શતાબ્દી મહોત્સવ અંતર્ગત ભારત તેમજ વિશ્વભરમાં અનેક વિરાટ આયોજન ચાલી રહેલ છે. સાથે જ ગાયત્રી શક્તિપીઠ બાયડનો રજત જયંતિ મહોત્સવ છે. નારી સશક્તિકરણ તેમજ ગાયત્રી શક્તિપીઠ બાયડની રજત જયંતિ મહોત્સવ અંતર્ગત બાયડ ખાતે 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ આયોજન થઈ રહેલ છે, જેમાં 8થી 11 એપ્રિલ દરમિયાન વિવિધ આયોજન કરવામાં આવેલ છે. બાયડ ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ ભરતભાઈ ઉપાધ્યાયના જણાવ્યા અનુસાર આજે 8 એપ્રિલ મંગળવારે સવારે વિરાટ શોભાયાત્રા યોજાઈ. ઇન્દ્રપ્રસ્થ બંગલોઝથી પ્રસ્થાન થઈ સમગ્ર બાયડના મુખ્ય માર્ગો પર થઈ યજ્ઞ સ્થાન પર પહોંચી. બાયડના પ્રસિદ્ધ બિલ્ડર તેમજ ગાયત્રી સાધક નરેશભાઈ પટેલ દ્વારા રથમાં દીપક પ્રજ્વલિત પૂજન કરી મશાલ પ્રાગટ્ય સાથે શોભાયાત્રાનો શુભારંભ થયો. રિપોર્ટર વાલમ બારિયા, Gujarat Crime News, Malpur.